તો જય વચ્ચે મિત્રો, ગુડ મોર્નિંગ. આજે છે મકરસંક્રાંતિ. સૌથી પહેલાં તમને બધાને મકર સંક્રાંતિના શુભકામનાઓ. અને આજે અમે બધા પતંગ ઉડાડવાના છે, તો વિડીયોને એનો સુધી જોતા રહેજો. તો ચાલો મળીએ તમને આગળ વિડીયોમાં. તો ચાલો જઈએ આપણે ધાબા માથે પતંગ ચગાવવા. તો ચાલો વિડીયો અંદર સુધી જોતા રહેજો. અને હાલો જઈએ છે આપણે પતંગ ઉડાડવા. આપણે જઈએ દીપકભાઈની મેળી પર. પેલા જોઈએ શું કરે છે બધા. ઓહો, દીપકભાઈ તો અત્યારે ઉઠ્યા છે. અહીંયા નાસ્તો ચાલે છે. શું છે નાસ્તામાં? શું છે? તો મમલાના લાડવા ચાલે છે અહીંયા અત્યારે નાસ્તામાં. તો મમલા લાડવા ચાલે છે અહીંયા. તો ચાલો મળીએ તમને આગળ વિડીયોમાં. ઠીક છે, ધાબામાં છે ને અત્યારે અહીંયા દક્ષભાઈ પતંગ ઉડાડે છે. તો સામે તમને બતાવી દઉં તો એટલી પતંગ અત્યારે ઉડતી નથી ફિલહાલ. તો અત્યારે હમણાં કોઈ ઉડાડશે નહીં, કેમ કે અત્યારે હું ઉડાડતો નથી, કેમ કે દસ વાગ્યાના મુહૂર્ત છે, એટલે દસ વાગે બધા પતંગ ધાબા ઉપર ચડાવવા આવશે. તો ત્યાં સુધી તમને વિડીયોને લાઈક કરજો અને ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળીએ તમને આગળ વિડીયોમાં. તમે પૂગીએ છે ધાબા ઉપર પતંગ ચગાવવા, તો તમને બધાને બતાવી દઉં. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. ચાલો મળીએ તમને આ વિડીયોમાં આગળ. બધા અહીંયા પતંગ ઉડાડીએ છે. આ મારા મામા છે, એ પણ પતંગ ચગાવવા આવ્યા છે. પાછળ મારા દીપકભાઈ છે અને અર્જુનભાઈ છે, એ પણ પતંગ ચગાવે છે. તો ગાઈઝ, અત્યારે કોઈ છે નહીં ધાબા ઉપર અમારા સિવાય. મારા અર્જુનભાઈ પેચ લગાડે છે, તમને બધાને બતાવું. પતંગોમાં પેચ લગાવે છે. સામે પતંગ ચગે છે, એની લાગી ગયા છે પેચ. મમ્મી આવ્યા છે, તમને બતાવું મમ્મીને મારા. અમારા મમ્મી હે, અમારા મમ્મી હે, આ ઊભા છે. સોરી સોરી, આ મારા મામી હે.
હે ના કરે મારે મામી.
સામે અમારા માતા પતંગ ઉડાડીએ છે. વિડીયોને જોવા માટે વિડીયો ભાઈ હે ને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ ઠોક દેજો.
એ ઉડી આકાશ મારી ઉડી આકાશ મારી ઉડી ઉડી મારી ઉડી પતંગ, એ ઉડી પતંગ.
ચાલો મળીએ તમને વિડીયોમાં આગળ. મળે તમને નેક્સ્ટ બ્લોગમાં. વિડીયો પાસે ના આવે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી દેજો.